આવી મંગલમય શુભ ઘડી આવી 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 શ્રી કૃષ્ણ જન્માષ્ટમી આવી. નજીકમાં આવતો તહેવાર એટલે શ્રી કૃષ્ણ જન્મોત્સવ. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મનો તહેવાર. તહેવાર એ ભક્તિ, એકતા તથા સમાનતાનું પ્રતીક છે. તો આપ સૌ જાણતા હશો કે આપણે જન્માષ્ટમી કેમ ઉજવવી જોઈએ. આજથી આશરે પાંચ હજાર વર્ષ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. જે ભગવાનનો જન્મ શ્રાવણ વદ આઠમના દિવસે થાય છે. ત્યારથી આ તિથિ પ્રમાણે ભારત વર્ષમાં અલગ અલગ પ્રદેશોમાં તેનું ધામધૂમથી ઉત્સવ મનાવવામાં આવે છે. તો આવા શુભ પ્રસંગે હરે કૃષ્ણ પ્રચાર કેન્દ્ર પાટણના સમસ્ત સભ્યો, સમસ્ત પાટણવાસીઓ માટે ખુશીના સમાચાર લઈને આવ્યું છે. સોળ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારના રોજ રાત્રે આઠથી બાર જન્માષ્ટમીનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. તો તેનું એડ્રેસ છે ખોડાબા હોલ, ઊંઝા રોડ, પાટણ. તો આપ સૌને હરે કૃષ્ણ પ્રચાર કેન્દ્રના દરેક સભ્યથી ભાવભર્યું આમંત્રણ છે કે તમે પોતાના સમસ્ત પરિવાર સાથે આવા અદ્ભુત કાર્યક્રમમાં પધારો. સોળ ઓગસ્ટ રાત્રે હરિનામ સંકીર્તન, કૃષ્ણ કથા, અલગ અલગ સાંસ્કૃતિક નાટક, આરતી તથા ભોજન પ્રસાદનું આયોજન કરેલ છે. તો તમે એમાં પોતાની ઈચ્છા અનુસાર દાન દક્ષિણા કરી શકો છો. ખાસ કરીને મહાઅભિષેકનું પણ આયોજન કરેલું છે. અભિષેક એટલે શું? તો અભિષેક એટલે ભગવાનના વિગ્રહ, મૂર્તિને અલગ અલગ દ્રવ્યોથી નવડાવવા, અભિષેક કરવો. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે જે અભિષેકના દર્શન કરે છે તો દર્શન કરવા માત્રથી જ તેને ઘણા પાપ નષ્ટ થઈ જાય છે. તો જે અભિષેક કરે છે તો તેને તો કેટલો ફળ મળતું હશે. તો આવા સુંદર મજાના અભિષેકના કાર્યક્રમમાં પણ તમે જોડાઈ શકો છો. તેમાં દાન દક્ષિણા પણ કરી શકો છો. તો તેનો કોન્ટેક્ટ નંબર અને ક્યુઆર કોડ આપેલો છે. શ્રીમદ ભાગવતમમાં અગિયારમા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે આ ભૌતિક સંસારમાં જે વ્યક્તિ પોતાની પ્રિય વસ્તુ મને અર્પણ કરે છે તેને આધ્યાત્મિક લાભ પ્રાપ્ત થાય છે. તો આવા અદ્ભુત કાર્યક્રમમાં તમે પોતાના સમસ્ત પરિવાર સાથે પધારો તેવી મારી વિનંતી છે. હરે કૃષ્ણ.